મેલડી મેલડી તમે આવો, મેલડી મલી એ ઓરતો નહીં, મલી એ ઓરતો લ્યા. મારી માની ધર્મ ધરતીએ કાળું ભગતનો મરનો રાખ્યો તેરા. એ અરવિંદ ભુવાન ઉમરમાં મોટી નોમના મેલડી પાઈ લ્યા. આનંદે મુરા મારી જબરી જોરાવર મેલડી આવો. એ રાવણ દેવલા લોભે મેલડી લખોડી પાવડિયા સતનો વાજો લોળો રે.
એ પ્રભુ મારી સભાવાળું પાવળિયો ભૂ ભક્તો સભાના બેહનારો મજા. અત્યારે આ વેળાએ સભાએ મારા દેવના મેમનું ખમા કુશું ભાઈ નીતિનભાઈ ગોમે ગોમના મારા અત્યારે આ સરકાર એવું નોમ છે ને અત્યારે દેવી શક્તિઓ સભાવાળું હાજર છે તે વાના મેમનું એટલે મારા દેવના મુઘા મેમનું સભાના મેમનું દરબારું ઠાકોરો રબારીઓ મારી નાતના રાવળ દેવું. આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની હું કાળું રાવળની બત્રીસીની મેલડી ખમાકું છું.
તે તારે વેળાએ છે ભાઈ વાય કે ખમા કેવા ઈશું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પન્નમ રહો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું હવનું ભગવાન પૂરું પાડશે.
પેઢીની પુનૈ વગર આવા દેવના મેળા ભરાતા નથી. એ દેવ મલાઈની પેઢીઓ તરી ઓ મારી કાળું ભગતની મેલડી ખમાતનમાં.
તે આ ગ્રુપનો મજા. રૂપિયા તો વસ્તીએ ઘણાય કમાણી છે ને ઘણું કર્યું છે, પણ સભાવાળું આવો મોડો કોક જ બોધી કે છે મારા દેવનો. તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય, ન કે અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નારિયેળ ન કરી ગઈ સભાના મેમનું. પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિનભાઈ. નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં, પણ મારા દેવની ખમા હોય. રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવીની ખમા કહેવાય. રૂપિયો કમાવા જો આઠું ના કમાઈ ના હોય સભાવાળો મારો દેવનો કવા કહેવાય. તે આ હોય તો ખમા છે, એનાથી હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે જ. પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય, હાથ ભૂલમાં જોડ્યા હોય ને એની ખમા ના કરાવું તો મારું ઉગતા ભોણની માતા મેલડીનું વેણ છે તારે. પછી નીતિનભાઈ, નીતિન કોલોડ અને નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ. ના પણ મને બે નું આવડે છે ને ભાઈ. ભરતસિંહ મજા. અમુક હોય એવું કંઈક વાયા વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા. આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો આવ્યો હતો, વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જાહ, પણ બાર સાડા બારના સમય મારો ભૂઈ પોક્ષે પોક્ષે ને પોક્ષત વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રમવાના મેમનો મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમા કીશું. આ જયંતિ હવાઈ વેળા આવશે.
મેલડી માની આવતી વેળાની જો વાટ, મેલડી તારા વાગ્યા રે લો. હે મેલડી તું તો હાક હાકો તે રમનારી, મારી મેલડી તારા ભમર વાગે રે લો.